થોડા દિવસો પહેલા પાંચ ઓક્ટોબર બાજુ મધ્યરાત્રિએ કેટલાક તત્વોએ ગીરનાર ગોરખનાથ ટૂંક ઉપર જઈને મંદિરને ધ્વંસ કરી નાખ્યો અને આ જે મંદિર હતું તે મંદિરના દરવાજા તોડી નાખ્યા, કાચ તોડી નાખ્યા અને મંદિરમાંથી ભગવાન ગોરખનાથજીની મૂર્તિને કાઢીને તોડીને ખીણની અંદર નાખી દીધી પહાડ પરથી નીચે. અને આવી રીતે નાથ સંપ્રદાયનું અપમાન કર્યું, આપણા ઈષ્ટદેવતાનું અપમાન કર્યું. આપણી ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી છે, આપણી ધાર્મિક લાગણી દુભાઈ છે, આપણી જે શ્રદ્ધા છે તે શ્રદ્ધાને વેરવિખેર કરવાનો પ્રયત્ન થયો છે. આ ગીરનાર ટૂંક ઉપરની ગોરખનાથજીની જે આ તપસ્થલી હજારો અને લાખો વર્ષ પહેલાની જે છે, આ સનાતન ધર્મની જે ધરોહર છે એને ધ્વંસ કરવાનો પ્રયત્ન થયો અને મૂર્તિને પણ ખંડિત કરી. કે આ જે કૃત્ય છે એ અમાનવીય તો છે જ, પણ આ જે કૃત્ય છે આ રાક્ષસી કૃત્ય છે. આ ઘટના દુઃખદ પણ છે, શરમજનક પણ છે. અને જ્યારે આ ઘટના બની છે આજે પાંચ પાંચ દિવસ થયા છે, આપણા ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રીને મોદી સાહેબને, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજીને પણ કરું છું. યોગી આદિત્યનાથજી જે નાથ સંપ્રદાયના શિરમોર છે, શિરોમણી છે અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ અમે વિનંતી કરીએ કે જલ્દીથી જલ્દી આની ઉપર પગલાં લેવાય. જે પણ આ કૃત્ય કરી ગયા એ રાક્ષસો છે, એને જલ્દીથી જલ્દી પકડો. આ જે પણ કંઈ બન્યું છે એની ઊંડી તપાસ કરો, આની પાછળનો જે ષડયંત્રકારી ચહેરો હોય તેને બહાર લાવો અને એને દંડ કરો. અને ફક્ત આ દંડ કાયદાકીય તો ખરો જ, પણ એવો શાસકીય દંડ કરો કે જેણે ગોરખનાથજીના મંદિરને ખંડિત કર્યું છે, મૂર્તિ ખંડિત કરી છે, એના મકાન ઉપર બુલડોઝર ફેરવાવું જોઈએ, એવી કાર્યવાહી થવી જોઈએ આની ઉપર. અને એવી કાર્યવાહીની માંગ આ નવનાથ ધામ બીલીમોરા દક્ષિણ ગુજરાત તરફથી છોટે દાદા પણ કરે છે, આખો નાથ પરિવાર કરી રહ્યો છે.